દાદા કેરા દર્શને જાજો માનવ જરૂર, સોરઠ ધર સાળંગપુર, હાજર છે હનુમાનજી, હાજર છે હનુમાનજી. જય કષ્ટભંજન દેવ. હનુમાનજી મહારાજના નામ સ્મરણ સાથે આજની પદયાત્રા બોટાદથી સાળંગપુર તરફ શરૂ થઈ ગઈ છે. જે મિત્રો રેગ્યુલર અમારો વ્લોગ જોવે છે એમને તો ખબર જ છે કે બોટાદથી સાળંગપુર 111 શનિવાર પદયાત્રાએ ચાલી જવાનો સંકલ્પ છે. એમાંની આજની જે પદયાત્રા છે 102માં શનિવારની પદયાત્રા છે. અને આજની પદયાત્રામાં મારી સાથે મારા મિત્ર હર્ષભાઈ, વિનુભાઈ અને જિજ્ઞેશભાઈ આ બધા મિત્રો જોડાયા છે. આ પ્રકૃતિના નજારાને માણતા માણતા દાદાના ધામ તરફ જઈ રહ્યા છીએ. એવામાં યોગેશભાઈ આવી ગયા. યોગેશભાઈ હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોને સરસ મજાનું ઠંડુ વરિયાળીનું શરબત તેમજ ઠંડુ પાણી આપી અને હર શનિવારે પદયાત્રિકોની સેવા કરે છે. આ અદ્ભુત પ્રકૃતિના નજારાને માણતા માણતા, પ્રકૃતિના સૌંદર્યને માણતા માણતા ધીરે ધીરે અમે ચાલ્યા જઈએ છીએ અને ત્યારે રસ્તામાં સેથળી ગામ આવે છે. સેથળી ગામે હિન્દવાની હાકલ મહેશભાઈ ચાવડા તેમના ઘર પાસે થોડા ક્ષણ માટે વિસામો લઈ ચા પાણીનો પ્રસાદ લીધો. મહેશભાઈ ચાવડા પણ હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની ઠંડુ પાણીનું પરબ તેમજ ઘણી વખત શરબત આપી અને સેવા કરે છે. તેમજ અમે દાદાનો વિસામો જે સેવા ગ્રુપ ચલાવીએ છીએ તેમાં પણ અવિરત પાણીની સેવા મહેશભાઈ ચાવડાની રહેલી છે. મહેશભાઈ ચાવડાના ઘર પાસેથી હવે દાદાનો જયકારનો નાદ કરી
કષ્ટભંજન દેવની જય.
અને આગળની પદયાત્રા અમે શરૂ કરીએ. આવો અદ્ભુત પ્રકૃતિનો નજારો, પ્રાકૃતિક સૌંદર્યને માણતા માણતા અમારી પદયાત્રા દાદાના ધામ તરફ શરૂ છે. આ વિડીયો આપણને ગમે, આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અમારી ચેનલના માધ્યમથી આવા જ વિડીયો અવારનવાર આવતા રહે છે. અને અમારી ચેનલના માધ્યમથી શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના પણ તમને દર્શન કરાવવાનો પ્રયાસ કરીશ. તો ચાલો હવે મળીએ સીધા દાદાના ધામમાં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં ભાવપૂર્વક જય કષ્ટભંજન દેવ જરૂર લખજો, જરૂર લખજો, જરૂર લખજો.
જે પ્રમુખ સ્વામીની વાડી કહેવાય ત્યાં આગળ અમારા જીગાલાલ ખૂબ સરસ મજાનું કામકાજ કરી રહ્યા છે. નળમાં સરસ મજાની નાની અમથી ગળણી છે, એ ગળણી બાંધી રહ્યા છે, જેથી પાણી ડાયરેક્ટ નળમાંથી જ ગળાઈને આવે. તો એ બાંધી રહ્યા છે.